હર હર મહાદેવ મિત્રો, આજના દિવ્ય સફરમાં આપણે જઈ રહ્યા છીએ એક એવા સ્થાન તરફ જ્યાં ભક્તિ, કુદરત અને શાંતિ ત્રણેય એક સાથે અનુભવી શકાય છે. આ મંદિર સુધી પહોંચવા માટે ગીરના જંગલમાંથી આવવું પડે છે. આજે અમે આવી પહોંચ્યા છીએ ગીર ગઢડાના ટપકેશ્વર મહાદેવના મંદિરે. રસ્તા ખરેખર ખરાબ છે, પથરાળા અને ચીકણા છે, પણ જ્યાં મંદિરની નજીક પહોંચીએ ત્યારે તો એવું બધું મૂલ્યવાન લાગે છે. ટપકેશ્વર મહાદેવનું મંદિર પર્વતોની વચ્ચેલું આવે છે, એક પ્રાચીન ગુફામાં. આ ગુફાની સૌથી વિશેષ વાત એ છે કે અંદરથી બારે માસ પાણી ટપકતું રહે છે અને જ્યાં જ્યાં પાણીના ટીપા પડે છે ત્યાં શિવલિંગનો વાસ થાય છે. આ ગુફામાં એટલી નાની મોટી શિવલિંગ છે કે માણસો ગણવામાં અટકાઈ જાય છે. અને પછી અમે ગયા એક બીજી ગુફામાં, જેની ઊંડાઈનો કાંઈ અંત જ નથી. આવી છે આજની યાત્રા આપણી. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
હેલો મિત્રો, welcome back to another vlog અને નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણા વ્લોગની શરૂઆત થઈ છે જામવાળાથી, બરોબર ને વિનુભાઈ? અને અહીંયા લાઈવ પેલાનું મેકિંગ હાલે છે અને અમે આ કંઈ કનૈયા દુકાન છે ત્યાં ઊભા છે. નાસ્તો બાસ્તો કર્યો, માવા બાવા ખાધા અને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે ક્યાં જઈએ છીએ. ક્યાં જઈએ મોટા ભાઈ?
ટપકેશ્વર મહાદેવ.
અને ઘણા બધા સાસણ જંગલમાંથી નીકળ્યા છે, ત્યાં રસ્તા બહુ સરસ છે અને વિડીયોમાં તમને ખૂબ મજા આવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હવે આપણે ફટાફટ નીકળીએ, રાહ નથી જોવી. અને આ વિક્રાંત ગાડી એવી છે કે આ હે ને બધું કોડવડ ઉપર હાલે. હે વિક્રાંત, પ્લીઝ ટર્ન લેફ્ટ. જો વરી ગઈ, જો જો વરી, જો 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 જો, ઓટોમેટિક હાલે. આમાં આવું ભાઈ, અમારે ગાડીમાં બધું ઇમ્પોર્ટેડ જ હોય, કારણ કે અમે ગાડી ગીરના માણસો છે. આ હેન્ડલ મૂકીએ ને તોય હાલે, પણ આ ગાડી 60 ઉપર હોવી જોઈએ, અત્યારે 40 ઉપર જ ન હાલે. આમાં ભાઈ અમારે આવું હોય જ. આ બધી ઇમ્પોર્ટેડ ગાડી છે અને આ બધી એને ડાલા માથા પાસે જોવા મળે. 1.5 કરોડ રૂપિયાની જ લીધી, કાંઈ મોંઘી નથી લીધી, ખાલી 1.5 કરોડની. મિત્રો જાય છીએ અમે ટપકેશ્વરના મહાદેવે નું મંદિર છે ઉપર, બહુ સરસ મજાનું મંદિર છે. ગુફાની અંદર મહાદેવ બેઠા છે અને ત્યાં ઘણું બધું જોવાલાયકના સ્થળો છે. પણ અમે રસ્તામાં જ્યાં જઈએ છીએ ને ત્યાં લોકેશન એવા આવે છે ને કે અમારે ગાડી ઊભી રાખવી પડે છે. જો અમારા રવિભાઈ ફોટોગ્રાફી કરે છે અને તમે આ વ્યૂ જોવો, આ તમે ખાલી લોકેશન જોવો, આ બધું નાનું નાનું ખડ છે અને સામે સરસ મજાના ઝાડવા છે. હવે તમે વિડીયોમાં અનુભવ કરી શકો કે ના કરી શકો, પણ ભાઈ લોકેશન ખૂબ સરસ છે, બધી લીલોતરી છે. કે વાસી
શંકર સંકટ
ભાઈ ભાઈ, જય ભોળેનાથ, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો મિત્રો આ બધી ડુંગરા દેખાય છે અને ઝાડવા દેખાય. અંદર આપણે મહાદેવ બેઠા છે, તો ત્યાં જવાનું છે. ઘણા બધા માણસો ચાલીને પણ જાય છે અને આપણે પહોંચી ગયા છે અત્યારે ટપકેશ્વર મહાદેવના રસ્તે.
એકને ઉતરવું જોઈએ કે વહી જાય?
અને જો આવો કાંઈક ઓફરોડિંગ છે અને અમારી બજાજ વિક્રાંત જાય છે હબહબાટી.
ઉતરી જાય.
ના ના, જવા દે તું, જવા દે, તું જવા દે.
હે,
ઓફરોડિંગ થાય,
આ વિડીયો ઉતાર્યા જેવો છો આગળ જઈને મારે ઉતારું?
ઓફરોડિંગ થાય છે ભાઈ.
હે, હા, ઉતારું.
હવે હું ઉતારું.
હવે હું ઉતારે, અમારો કલેજો હોઈ ગયો હે ભાઈ. ત્રણમાં ગાડી હાલે એમ છે નહીં. અહીંયા ભાઈ આવો સરસ મજાનો રસ્તો છે.
આ ફૂલ બતાય લોકેશન.
અને જો આ જંગલ જેવું જ છે, આપણે ગિરનાર જેવું જ છે અહીંયા. તો કાંઈ વાંધો નહીં, ચાલો આપણે આપણી સફર ચાલુ રાખીએ અને પહોંચી જાય જ્યાં આપણે મેન લોકેશને જવાનું છે ને ત્યાં. અને ઘણી બધી પબ્લિક પણ આવે છે પાછળ, બધા હાલીને જ આવે છે. ફોર વ્હીલ ટુ વ્હીલની મનાઈ છે તોય આપણે જવા દીધી, જય ભોળાનાથ કરીને. તો પાછી અમે સીટ ગ્રહણ કરી લીધી છે, કારણ કે રસ્તો પાછો આવી ગયો. વિનુભાઈને કહેવાથી સરસ રસ્તો આવી ગયો છે. જો આવો છે, આને અમે સારો રસ્તો કહીએ, બાકી બધા એને ખરાબ રસ્તો કહીએ અમે.
જો
પાછા અમે સીટ ઉપર બેસી ગયા અને આ લોકેશન જોવું તમે હવે. યાડી ગિરનાર રેતાડી ગિરનાર મનડા મે જોયા, બાદલડા મે જોયા.
ઓટોમેટિક ગાડી છે તે હાલે હો, બાકી ન હાલે.
હા, અહીંયા ભાઈ ઓટોમેટિક ગાડી જ લઈને આવજો, બજાજ વિક્રાંત ઓટોમેટિક આવે ને એ જ લઈને આવજો. આપણા હોય, હા, એક્ટિવા ફેક્ટિવા નો હાલે આમાં, એટલે સીબલીઓની ગાડીઓ નો હાલે, આ બથાડા જ જોઈએ ભાઈડા ગાડી.
આમાં એક્ટિવા નહીં હાલે, આમાં બથડ જ જોઈએ.
અને આને અમે હે ને નાજુક રસ્તો કહીએ. આવા રસ્તામાં ત્રિપલ સવારી અમારી જાય છે ત્રિપુટી, કારણ કે ત્રિપુટી ભેગી જ હોય.
બજાજની તાકાત તો જો
અને આ છે બજાજ ભાઈ. ઓ વાવ વાવ, બ્યુટીફુલ.
આવી ગયો.
તો મિત્રો પહોંચી ગયા છે આપણે ટપકેશ્વર મહાદેવના મંદિરે. અને આ છે જો એની સીડી, આ કંઈક લોકેશન છે પાછળ, આ ગુફા જ છે જો સામે દેખાય નહીં. હમણાં અહીંયા નીચે જઈએ આપણે. અને મિત્ર મંડળ આવે છે. ચાલો ભાઈ ચાલો, હમણાં બાઇક મૂકી દીધું છે. અને ગાડી કેમ હાંકી?
ગાડી એમાં કઈ ઘટે જ નહીં ભાઈ, હોય પછી પૂરું થઈ ગયું.
હે, એની પાછળ કોણ બેઠું હતું ને એ તમે જો.
એ કાઢિયા, આ વિડીયો ઉતારવો છો આમ હેઠે સામે વયો
એટલે તું
મિત્રો, આવો આર્ચ આવે ત્યાં
જા
કાઢીઓ કાઢીઓ કે ને કે હે બોલવું આમ સભ્યતા રાખજો.
ડાયરેક્ટ અહીં સીડી નીચે.
તો તું રૂપાળો હો.
I am a YouTuber, I am YouTube influencer.
Krishna કાલે Kalidas કાલે. આ તો બ્લેક કલર હોય જ ને.
આના ભાઈ ભરી દો કમેન્ટ કરી કરીને. તો ચાલો આપણે સીડી ઉતરી જઈએ.
અને અંદર જવું હોય તો આ રીતની ગુફા છે. આ જો પહાડની અંદર ગુફા છે કોતરેલી, એમાં અંદર મહાદેવ બેઠા છે. બહુ અંદર છે, અહીંથી તમે જો અંદરની સાઈડ બહુ છે. અને અહીંયા બાપુનો આશ્રમ છે સામે. અને આ હે ને સરસ મજાનું અહીંયા ઝરણું છે. અત્યારે આમાં પાણી છે નહીં. આ ઝરણું છે સરસ મજાનું. આ પાણી વહેતું હોય ત્યારે આપણે આવીએ તો બહુ આનંદ આવે. અને અહીંયા નાનો એવા બોર્ડમાં માહિતી આપેલી છે ટપકેશ્વર મહાદેવના મંદિરની. આ સૂચના છે બધી કે આ નિયમનું પાલન કરવું આપણે, ટૂંકમાં ગંદકી ના કરવી, એવું કંઈ ના કરવું. અને જે આ ટ્રસ્ટ છે એના માટેનું આ પોસ્ટર મારેલ છે. આમાં ઘણી બધી માહિતી આપેલી છે, તો તમે વાંચી લેજો. અને દાન પેટીને એવું બધું છે. સરસ મંદિર છે, બહુ નેચરલ વાતાવરણમાં છે. જો ઉપર ઝાડવા છે અને નીચે ગુફા છે. તો અમે ખાસ આ વસ્તુ માટે જ આવ્યા હતા કે મહાદેવના દર્શન કરવા છે. શ્રાવણ મહિનો આવી ગયો છે, તો મેં કીધું ચાલો જઈએ ટપકેશ્વર મહાદેવના મંદિરે. બરોબર ને વિનુભાઈ?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ગુફામાં અંદર આવતા પહેલાં જ કાળ ભૈરવ દાદાની મૂર્તિ આવે છે, ટૂંકમાં મંદિર જ છે, ત્યાં પગે લાગવાનું. અને પછી જો સામે છે એ ટપકેશ્વર મહાદેવનું મંદિર છે, અંદર બેઠા છે મહાદેવ.
એના જ થઈ ગયેલા છે પાણી હવ.
12 મહિને તમે હાથ જોડે રાખો તો
અહીંયા ઠીક શું કામ ન્યાય આવી ઓરાય પાટલા આ સાહેબ તમારે.
અલગ અલગ અલગ.
શિવલિંગ ઉપર આવે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો મિત્રો આપણે જલ ચડાવી લીધું છે શિવલિંગે. અત્યારે આપણે છે ગુફાની અંદર અને અહીંયા ઘણી બધી નાની નાની શિવલિંગો આવેલી છે, હાવ નાની નાની. આ બધે ને બધે ત્યાં ધર દે.
હા, પણ હમણાં
હા, પ્રસાદી અહીંયા ધર દે. ખાલી અત્યારે ધરી દે તો હાલે, અહીંયા મૂકી દે એટલે હાલે. અત્યારે આપણે ગુફાની અંદર છે, દર્શન તમે કરી લીધા હશે. જો આ સામે છે મેન શિવલિંગ માલ બાપાની, અને એક બીલીપત્ર આપણે લીધું છે પ્રસાદીમાં. અને ઓલી પ્રસાદી જે સામે પડી છે એ ધરવાની છે. હાલો ભાઈ સ્ટાર્ટ ધરી દો.
અહીંયાથી પાણી પડે છે,
બસ ત્યાં રાખી દે, હાલશે. હા, મહાદેવ મહાદેવ.
પાણીના ટીપા શિવ ઉપર પડે છે અને શિવલિંગ બને. એ અનેકો શિવલિંગનું નિર્માણ થયું.
તો પ્રસાદી ધરી દીધી છે આપણે અને હવે નીકળીએ બારોબાર. તો મિત્રો અહીંયા આપણે છે ને ઘણો બધો ટાઈમ કાઢ્યો છે અને રોકાણે બહુ છે. રવિભાઈ દર્શન કરીને આવે, બાપુ પાસે છે, જો થોડી ઘણી માહિતી લઈ છે. અને વિનુભાઈ અહીંયા બેઠા. વિનુભાઈ શાંતિ ને મજા કેવી આવી?
મજા આવી, ભોળાનાથ ગયા ભાઈ.
ભોળેનાથની દયા.
કે ઘર
બહુ મજા છે, શાંતિથી જો બાકડા ઉપર બેસી ગયો છું, પાવર બેંક લઈ, ફોન લઈ, અને આ બાજુ પ્રસાદી ની છે. અને રવિભાઈ જો હનુમાન દાદાના દર્શન કરે છે. અને અંદર પણ ઘણી બધી પબ્લિક છે. આ પબ્લિક આમ ઓછું દેખાય પણ ચાલુ જ હોય, થોડી વાર થોડી વાર ચાલુ જ હોય, ચાલુ જ હોય. અંદર બાપુ પૂજા કરે છે અત્યારે. તો વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ રહેજો અને મહાદેવ માટે એક લાઇક જરૂર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે છે ને થોડુંક એડવેન્ચર કરવાનું છે. તો જો આ રસ્તામાં આપણે એડવેન્ચર કરીએ છીએ અને વિન્યુ એનો બ્લોગ ઉતારે છે.
ને આપણે જવાનું છે હવે
અમને ખબર નથી કે ત્યાં શું છે, કંઈક ગુફા છે, બહુ સરસ ગુફા છે, તો ત્યાં જઈએ છે.
પાંડવોની જગ્યા છે ત્યાં. અને આ આવેલી
આ રીતના જો ટનલ છે બધી, આ એક જાતની પાણીની વેકરી જ છે.
કેડી જાય છે આ રીતના.
ઘણા બધા માણસો આગળ જાય છે તો અમે એને ભેગા ચડી ગયા છે. ફેસલાઇટ છે ફોનની. તો ગુફાએ પહોંચી ગયા છે આપણે અને આ રીતનું કંઈક લોકેશન છે ને, જો અહીંયા ઘણા બધા છગલિયા કરેલા છે અને આપણે જઈએ છીએ અંદર. હાવ અંધારું છે, ઓ લપસાય એવું હેલા આમાં ડેન્જર હે ભાઈ. આ છગલિયા કરેલા છે એનું કારણ કાંઈ ખબર નથી.
તો મિત્રો ફાઇનલી અમે પૂગી ગયા છે.
તો મિત્રો આપણે પહોંચ્યા છે અંડરગ્રાઉન્ડ ગુફા છે ત્યાં, જ્યાં નાની નાની શિવલિંગો છે અને થોડુંક જ દૂર થાય છે. અમને એમ હતું કે બહુ દૂર છે પણ થોડુંક જ છે અને આનો કઈ અંત નથી, હજી આગળ પણ છે.
તો મિત્રો આ ગુફાનો અંત જ નથી.
તો ચાલો ત્યાં પણ જઈએ આપણે. તો મિત્રો જે આ તમને સામે જે દેખાય ને ખાડો, એમાંથી એને હુઈને જવાનું છે, પણ આગળ રસ્તો જવાની મનાઈ છે. આગળ અહીંથી હવે આપણે જવાય એમ છે નહીં, કારણ કે હુઈને જવું પડે એમ છે. જો હાવ નાની એવડી જગ્યા છે અને જો અહીંયા સગલિયા છે જ આ બધી. આ સગલિયા શું છે એનું કંઈ કારણ આપણે કંઈ ખ્યાલ છે નહીં, તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે બહાર નીકળીએ અને બહાર નીકળીને મળીએ.
મિત્રો આ ગુફા કૂતે કૂતે જવાનું છે.
મિત્રો બહાર આવી ગયા છે અને થાકી ગયા છે, આ બધા બેસી ગયા જો.
એ ભાઈ એનું કામ લાલચી પાછો, એનું કામ પતી ગયું એટલે ભાગી ગયો.
તો મિત્રો અમે જે પાંડવ સ્વામીની ગુફામાં અંદર ગયા હતા, હું, રવિભાઈ, વિરાજભાઈ, અમે અહીંથી ઘણો અંદર વયા ગયા હતા.
હવે બહાર નીકળીને પાછા હાવ હોના બ્લોક બનાવે છે અને હાફી રહ્યા ભાઈ, હાવ વાંકે વાંકે જવું પડે એમ છે. આ રીતની બીજી ગુફા હતી. હવે પાછું અમારું એડવેન્ચર ચાલુ થયું છે. જો રસ્તો આવી ગયો, જો ગાડી સામેથી આવે છે, આવી ગયો, જવા દે. ઓહો ભાઈ, મોરે મોરે જવા દે, જવા દે.
હાલ વાહેથી
વાહ, મોરે મોરો. અહીંયા બીજું તો ધ્યાન રાખજો, લગન નથી થયા.
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.
ધીમે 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 ધીમે.
તો આ લાસ્ટ વ્યૂ છે આપણે ગીર ગઢડાનો. હવે અહીંથી આપણે નીકળીએ છીએ અને જઈએ છીએ ક્યાંક આડું લોકેશન આવે ત્યાં જાય. ચાલો. અને જો અમારે સ્ટોપ થઈ ગયો છે, વિનુભાઈ ઊભી ગયા છે અને હું અહીં મસ્ત મજાનો છાંયો છે તો ત્યાં નીચે ઊભો છું અને બહુ પવન આવે છે તો આનંદ લઉં છું. તો તમે આ વિડીયો માટે અમે બહુ મહેનત લાગી છે, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.